શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શ્યામ નામ રાખવાના ઘણા ફાયદા છે, જેમાંથી કેટલાક નીચે મુજબ છે. સાંસ્કૃતિક અને ધાર્મિક મહત્વ. ભગવાન કૃષ્ણ સાથે જોડાણ. શ્યામ ભગવાન કૃષ્ણનું એક લોકપ્રિય નામ છે, જેનો અર્થ થાય છે શ્યામ રંગ અથવા કાળો. કૃષ્ણ હિન્દુ ધર્મના સૌથી મહત્વપૂર્ણ દેવતાઓમાંના એક છે અને તેમને પ્રેમ, દિવ્યતા અને આનંદના પ્રતીક માનવામાં આવે છે. આ નામ બાળકને કૃષ્ણની નજીક લાવે છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવામાં મદદરૂપ થઈ શકે છે. પરંપરા અને સંસ્કૃતિ. આ નામ ભારતીય સંસ્કૃતિ અને પરંપરાઓમાં ઊંડે સુધી જોડાયેલું છે. તે પેઢીઓથી ઉપયોગમાં લેવાય છે અને તેનું એક વિશેષ સ્થાન છે. સકારાત્મક અર્થ. શ્યામ નામનો અર્થ ભલે શ્યામ રંગ હોય, પરંતુ તે ઘણીવાર સુંદરતા, આકર્ષણ અને દિવ્યતા સાથે સંકળાયેલું હોય છે. વ્યક્તિગત ફાયદા, માન્યતાઓ પર આધારિત. સકારાત્મક ગુણો. એવું માનવામાં આવે છે કે નામ વ્યક્તિના વ્યક્તિત્વ પર પ્રભાવ પાડે છે. શ્યામ નામ ધરાવતા લોકોમાં કૃષ્ણ જેવા ગુણો જેમ કે પ્રેમ, કરુણા અને બુદ્ધિ વિકસિત થઈ શકે છે. સુરક્ષા અને આશીર્વાદ. ઘણા લોકો માને છે કે ભગવાન કૃષ્ણનું નામ બાળકને તમામ પ્રકારની નકારાત્મકતાઓથી સુરક્ષિત કરે છે અને તેમના પર આશીર્વાદ વરસાવે છે. આધ્યાત્મિક વિકાસ. આ નામ વ્યક્તિને આધ્યાત્મિક માર્ગ પર આગળ વધવામાં અને ભગવાન સાથે જોડાવામાં મદદ કરી શકે છે. અન્ય ફાયદા. સરળ અને યાદ રાખવામાં સરળ. શ્યામ એક નાનું અને સરળ નામ છે જે યાદ રાખવામાં અને બોલવામાં સરળ છે. સાર્વત્રિક આકર્ષણ. આ નામ ભારતમાં ખૂબ જ લોકપ્રિય છે અને તેનું એક સાર્વત્રિક આકર્ષણ છે. જો કે, એ યાદ રાખવું અગત્યનું છે કે આ ફાયદાઓ મોટે ભાગે વ્યક્તિગત માન્યતાઓ અને સાંસ્કૃતિક પરંપરાઓ પર આધારિત છે. નામ પોતે જ કોઈ ગેરંટી નથી કે વ્યક્તિમાં ચોક્કસ ગુણો હશે અથવા તેને કોઈ વિશેષ લાભ મળશે. તેમ છતાં, જો તમે ભગવાન કૃષ્ણના ભક્ત હોવ અને તમારા બાળકને એક પરંપરાગત અને અર્થપૂર્ણ નામ આપવા માંગતા હોવ તો શ્યામ એક સારો વિકલ્પ હોઈ શકે છે.